કયા જૂથમાં આવશે? રસોડાની અંદર. સરસ. તો રસોડાની અંદર કઈ વસ્તુ આવશે? ગ્લાસ. ચલો, બધાને બતાવી દો ગ્લાસ એકવાર. બરાબર, સરસ. કયા જૂથમાં આવશે? ભણવાની વસ્તુમાં આવે, રમકડામાં આવે કે રસોડામાં? બોલો. રસોડાની વસ્તુમાં. સરસ. કઈ વસ્તુ હે? કંપાસ પેટી. સરસ. કયા જૂથમાં આવશે? ભણવાની વસ્તુમાં. કંપાસ આપણે કઈ વસ્તુમાં વાપરીએ? ભણવામાં. તો કયા જૂથમાં આવે? ભણવાની વસ્તુમાં કંપાસ. સરસ. બોલો, વસ્તુનું નામ. કઈ વસ્તુ છે? બોટલ. પાણીની બોટલ કયા જૂથમાં આવે બેટા? રસોડાની વસ્તુમાં પણ આવે. સરસ, લખો. સરસ, પાણીની બોટલ. Very good. કુલદીપભાઈએ કઈ વસ્તુ લીધી છે? બોલો. પેન્સિલ. કયા જૂથમાં આવે? ભણવાની વસ્તુઓના જૂથમાં આવશે, બરાબર ને? તો હવે આપણે એને એ વિભાગમાં લખીશું. લખો. ચલો ભાઈ, સાચું સાચું. સરસ. કઈ વસ્તુ લીધી છે? દડી. નાની દડી છે. પેલો દડો હતો, આ દડી લીધી છે. હવે દડી કયા ગ્રુપમાં આવશે? આપણે કયા જૂથમાં મૂકીશું? રમકડાના જૂથમાં. બરાબર. તો રમકડાના જૂથમાં દડીનું નામ લખી દઈએ. ચલો, આપણી જોડે હજુ ઘણી બધી વસ્તુઓ પડી છે ભાઈ. દડી. સરસ. નાની લોટી, એ નાની લોટી, બરાબર. લોટો, બરાબર. આવો આપણે ઘરે મોટો લોટો પણ હોય છે. સરસ. આપણે આમ એક કોઈ વિદ્યાર્થીએ નાનો પાણી પીવાનો, નાના છોકરાને પીવાનો હોય લોટો લાવ્યો હોય ને, તો એ કયા જૂથમાં આવે બેટા? ચલો ભાઈ, ત્રણ જૂથમાંથી એને નક્કી કરવા દો કયા જૂથમાં આવે છે. રસોડાની વસ્તુઓમાં આવે. સરસ. પાણી પીવા માટે એનો ઉપયોગ થાય ને, એટલે આપણે રસોડામાં પાણી પીવા માટે વાપરતા હોઈએ, બરાબર ને? તો એમાં લખી દો લોટો.
ચાલશે, ચાલે. લોટો લખો તોય, લોટી લખો તોય, જે લખો એ બરાબર. કઈ વસ્તુ એ બોલો ભાઈ, બોલવા દો એને. ડબ્બો કયા જૂથમાં આવે? ભણવાની. ભણવાની બરાબર કીધી એને, કાયમ, કારણ કે ભણવા એ હાથે લઈને આવે ભણવાની, પણ ભણતો નથી. ત્યાં આગળ એની ગણતરી એવી છે કે હું ભણવા સાથે લઈને જઉં છું એટલે ભણવાની વસ્તુ, પણ ભણવાની વસ્તુ નથી એ તો ખાવા માટે આપણે નાસ્તો એમાં લઈએ ને, તો રસોડાની વસ્તુમાં આવશે ને, બરાબર ને? કઈ વસ્તુમાં આવશે? નાસ્તાનો ડબ્બો લખો. સરસ. કઈ વસ્તુ એ જોડે? ભમરડો. બરાબર, સરસ. કયા જૂથમાં આવશે? રમકડાના જૂથમાં. ચલો લખો ભમરડો. સરસ. કયો જૂથ? રમકડાનું જૂથ અને ભમરડો. પેન્સિલ શું લીધું? સંચો લીધો છે. પેન્સિલ છોલવા માટે શું લીધું એણે? સંચો. કયા જૂથમાં આવે બેટા? ભણવાની વસ્તુની જૂથ, રમકડાનું જૂથ કે રસોડાની વસ્તુ? ભણવાની વસ્તુના જૂથમાં. તો લખો ભણવાની વસ્તુનું જૂથ. સંચો.